Friends, welcome to Meaning in Gujarati channel. Gujju Gujarat રાજ્યની વ્યક્તિ જે ગુજરાતી બોલે છે તેને ગુજ્જુ કહેવામાં આવે છે. મોટે ભાગે બિન ગુજરાતી લોકો ગુજરાતી મૂળની વ્યક્તિ વિશે વાત કરતી વખતે કે તેને સંબોધન કરતી વખતે આ શબ્દનો વાતચીતમાં ઉપયોગ કરે છે, જે ઘણા ગુજરાતીઓને નાપસંદ પણ હોઈ શકે છે. ગુજ્જુ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Gujjus are mostly business oriented people. અર્થાત ગુજરાતીઓ મોટે ભાગે વ્યવસાયલક્ષી હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Gujjus like to travel everywhere around the world. અર્થાત ગુજરાતીઓને દુનિયાભરમાં ફરવાનું ગમે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.